સવા દસ થયા છે. હજી બાબાના દર્શન કરું છું. अभी चाय बन रही है और शिव का दूध बन रहा है। ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. Welcome to our new vlog. તો આજે અમાસ છે બહુચરમાની, તો આજે મારો ઉપવાસ છે અને અત્યારે શિવ માટે દૂધ બનાવ્યું છે, તો એને દૂધ રોટલી આપવાની છે અને ચા અને ચેવડો ખાઈ લઈશું અને મમ્મી ચા નાસ્તો કરી લેશે, પછી રોટલીને શાક બનાવવાનો પ્લાન છે. પછી બધું કામ બાકી છે તો ધીરે ધીરે કરીએ છીએ. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને બધાની તબિયત સારી રહે ભગવાનની એવી પ્રાર્થના. તો બસ આજનો વ્લોગ ચાલુ કર્યો છે. હવે તો પહેલાં ચા પાણી કરીએ છીએ અને પછી બીજું કામ કરીશું, પછી પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. થઈ ગયા છે સાડા દસ થઈ ગયા છે અને શિવભાઈ ઉઠી ગયા છે. શિવ જય શ્રી કરતો, જય શ્રી તે તાતા કર દે, તાતા. बारह हुए हैं।
बट मेरे को पता चलता था कि मैं गलत कर रहा हूँ।
शिव बा के साथ बैठ रहा है, उसको अब नहलाने का है। कचरा पोता हो गया है, सफा सब जेडी भाई का ब्लॉग चल रहा है और मम्मी ने शाक बना दिया है मस्त ભરેલા રવૈયા બટેકાનું શાક. હવે રોટલી બાકી છે અને પોતું થઈ ગયું છે, વોશિંગ મશીન થાય છે, બસ આ છે. સવા બાર થયા છે, મંદિરે તો જઈ આવી ફટાફટ. તો પહેલાં શિવને નવડાવી દઈએ ફટાફટ, પછી રોટલી કરીને શિવને રોટલી અને દૂધ આપીશું અને અમે ખાઈ લઈશું. એકટાણું છે તો આજે બસ બીજું કંઈ છે નહીં. અને શક્કરિયાનો શીરો બનાવો છે તો એની રેસીપી હું તમને પછી આપીશ, તો કન્ટિન્યુ રહેજો. શ્રી શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ, જય બહુચરમાં. સાડા બાર થયા છે અને શિવભાઈ એમની બુક લઈને પપઅપ કરવા બેસી ગયા છે બા જોડે. अभी शिव बा के साथ खेल रहा है, उसने पोटी कर ली है खा के, तो भी वो बा के साथ खेल रहा है। और अभी दो बजे है, तो अभी मैं खाना खाने के लिए बैठ रही हूँ। हाँ, शाक दिखाती हूँ, मम्मी ने बनाया, मेरा फेवरेट शाक है ये। देखो મસ્ત ભરેલા બટાકા અને રવૈયાનું શાક છે અને સાથે રોટલી. તો પહેલાં ખાઈ લઈએ. પોણા ત્રણ થઈ ગયા છે અને શિવભાઈ સૂઈ ગયા છે.
પોણા ત્રણ થઈ ગયા છે, શિવભાઈ સૂઈ ગયા છે, તો શક્કરિયાનો શીરો હવે સાંજે બનાવીશ, મોડું થઈ ગયું છે. શક્કરિયા બાફીને મૂકી દીધા છે. અને મેન વાત, મારા મોબાઈલની સ્ક્રીન તૂટી નથી, પણ સ્ક્રીન નીચે આવી ગઈ છે એમ, એટલે કે પેલું ઉખડી જાય ને એવું થઈ ગયું છે. એવું થયું છે તો કંઈ નહીં, જે એમ આવીને સરખું કરી કાઢશે. તો બસ આ છે. અને સાંજે મારા ઘરે મહેમાન આવવાના છે, તો જોજો કોણ આવવાનું છે. અને આજે મારું બીજું પાર્સલ આવવાનું છે, તો જોઈએ શું આવવાનું છે. તો સાંજે પહેલાં શીરો બનાવીશું, પછી કામ કન્ટિન્યુ કરીશું. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. પાંચ ને વીસ થઈ છે અને શિવ બા જોડે બેસી ગયો છે ઉઠીને. અને દર્શન કરી લો શ્રીજી બાવાના, બહુચરમાં, રાધા રાની. શિવનું દૂધ ઠંડુ કરવા મૂકી દીધું છે મેં, અને શક્કરિયા બાફેલા તૈયાર થઈ ગયા છે. અને થોડા ડ્રાયફ્રૂટ નાખીશું અંદર, એ ઓપ્શનલ છે, નાખવા તો નાખે, નહીં તો એમનો સાદો શીરો સારો લાગે છે, નાખીએ છીએ છે તો. તો પાંચ ને વીસ થઈ છે, શિવનું દૂધ બનાવી દઈએ પહેલાં, પછી શીરો બનાવીશું. અને સાંજે તો સૂકી ભાજી બનાવવાની છે ઓનલી. અને શિવ માટે ખીચડી જ બનાવીશું, ખીચડીને શાક જેવું બનાવી દઈશું. તો જોઈએ હવે, અને મહેમાન આવવાના છે એટલે જોઈએ હવે શું થાય છે. તો શક્કરિયાને અત્યારે મેસરથી મેશ કરી દીધા છે. પાઉંભાજીનું જે મેશ આ કરવાનું આવે છે ને, એનાથી મેશ કરી દીધા છે. હવે ઘી મૂકીશું. ધીમી આંચ પર મૂક્યું છે. ધીમી આંચ પર આપણે બે ચમચી ઘી નાખવાનું છે. ઘી થઈ જાય એટલે આપણે શક્કરિયા નાખીશું. ઘી થઈ ગયું છે, તો હવે આમાં આપણે શક્કરિયા નાખી દઈશું. બરાબર હલાવી દઈશું. તો આ શક્કરિયા ઘીમાં બરાબર શેકાઈ ગયા છે. તો હવે એમાં સુગર નાખી દઈશું. અને એને મિક્સ કરી દઈશું.
કેમ કે શક્કરિયા અમુક તો ગળ્યા જ હોય છે, પણ થોડા મોડા આવી ગયા હોય તો જેને વધારે સુગર નાખવી હોય વધારે નાખે. મને મીડિયમ સુગર ભાવે છે એટલે મેં બે ચમચી જ નાખી છે. પહેલાં બરાબર મિક્સ કરી દઈશું. ખાંડ એકદમ બરોબર થઈ ગઈ છે, તો હવે આમાં આપણે ડ્રાયફ્રૂટ નાખીશું. એ ઓપ્શનલ છે, જેને નાખવો હોય એ નાખી શકે છે. ડ્રાયફ્રૂટ નાખીશું, પિસ્તા અને કાજુ છે, કેમ કે બદામ હતી નહીં તો એ જ છે, તો એને મિક્સ કરી દઈશું. તો શીરો એકદમ ધીમી ફ્લેમ પર જ રાખ્યો છે. શીરો એકદમ રેડી છે ખાવા માટે. તો એકદમ સરસ એવો શક્કરિયાનો શીરો રેડી થઈ ગયો છે. તો શ્રીજી બાબાને ભોગ ધરાવી દઈશું, ઠંડો થાય એટલે એકદમ મસ્ત ટેસ્ટી. અમુક લોકો શક્કરિયા એવી રીતના બાફે છે, મારા નાની એવી રીતના બાફતા હતા કે ચાળણી ઉપર મૂકી દેવાના, ઘી લગાવીને શક્કરિયા, અને નીચે ગરમ પાણી ઉકાળેલું મૂકવાનું, એટલે ધીરે ધીરે શક્કરિયા બફાઈ જાય. પણ એવું મને ફાવતું નથી, એટલે થોડા મોઢામાં રેસા આવશે. પણ નાની બહુ મસ્ત બનાવતા હતા શીરો ને બહુ જ ભાવતો હતો. અને હવે શિવરાત્રિ આવશે એટલે શીરો ત્યારે જ વર્ષમાં એકવાર તો શક્કરિયા ખાવાના હોય, તો મને બહુ ભાવે છે. તો આમાં ઇલાયચી પાવડર બી નાખી શકે છે અને લોકો દૂધ બી નાખે છે શક્કરિયાની શીરામાં, અને ખીર બનાવે એમાં બી દૂધ તો હોય જ. પણ મને આવું ભાવે છે તો મેં આ રીતના બનાવ્યો છે. તો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. ये पार्सल फ्लिपकार्ट से आया है। कहाँ से आया है? जयपुर लिखा है, जयपुर। देखो साइज देख कैसा है। अभी ये उत्तरायण पर पहनने के लिए लिया है, उत्तरायण पर पहनेंगे और मजा करेंगे। चलो बाद में कंटिन्यू करते हैं। श्री शिवाय नमस्तुभ्यम। तो हमारी उत्तरायण अभी से आ गई है। देखो शिव भी रेडी है चश्मा के साथ। पप्पा शिव भाई के लिए चश्मा लेके आए हैं। शिव देख, शिव आ! तो अभी जे એમ કોથમીર સાફ કરતે હુએ અને હું બી કોથમીર સાફ કરાવડાવીશ અને શિવ બેઠા છે, તો પછી કન્ટિન્યુ કરીએ. તો પોણા આઠ થઈ ગયા છે અને શિવની ખીચી રેડી થઈ ગઈ. શિવ બેઠો છે, શિવની ઓટ્સવાળી ખીચી રેડી છે, તો એને ખવડાવી દઈશું પહેલાં. નવ બજે હે.
तो अभी नौ बजे है और हमारा खाना हो गया है सब, और जो मेहमान आने वाले थे वो कैंसिल हो गया है। सीधी आने वाली थी पर उसको चोट लगी है, माथे पे पांच टाके आए हैं, तो अब उसकी अच्छी हालत नहीं है अभी, तो वो नहीं आएगी। तो अभी हम जाएंगे तो उसकी खबर पूछ लेंगे, अभी उसको अच्छा हो जाए तो बस। तो आज के व्लॉग में इतना ही। लाइक करो, शेयर करो, सब्सक्राइब करो। श्री शिवाय नमस्तुभ्यम।